કેટલા ચારક વર્ષ થઈ ગયા.
ચાર વર્ષ થઈ ગયા નહીં જવા દે બા તમને. ચોમાસામાં અમારે આ રૂમમાં જો આવી ઓણ હાલત થઈ ગઈ છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો ટાણા તો જો હવાર હવારમાં તો આ ભાઈ રમવા આવી ગયા. કા ભાઈ શું છે શું છે ના? હા, ઝાડવા ઉગી ગયા. હા, એવા એવા ન તોડાય. જો એ છે ને મારી જેમ વધારાનું ખડ છે ને એ તોડે છે, કેમ કે આમાં છે ને થોડું થોડું વધારાનું ખડ ઉગી ગયું છે. જો એટલામાં પાછું થઈ ગયું. હો જી, શું કરે એ? એ રેવા જો ને ભાઈ, એ રેવા જો નહીં. આ પાછળ પાંદડા ખુલ છે. ધરાખડી જો મસ્ત મજાની કોળી ગઈ છે, પણ હજી ધરાખ નહીં આવી. તો અહીંયા અમારા પૂજાબેન જો રહોડામાં કાંઈક પાણી ગરમ કરતા લાગે. લીમડા વાળું ગરમ પાણી કર્યું. ઓહો, થોડોક તાવ જેવું છે તે લીમડાનું પાણી નવાય. કા બેન હું છું? જય માતાજી, રામ રામ બધાને.
જય માતાજી, રામ રામ બધાને.
હા, અમારા પૂજાબેન છે ને નાવા હાટો ગરમ પાણી મૂક્યું છે લીમડા વાળું, કેમ કે લીમડા વાળું ગરમ પાણી મેકો ને ફેમિલી ઘણો ફાયદો છે અને તાવ ને એવું બધું આવે ને તો સારું લાગે. મારા બા વાડીએ જાય ને તો ના જવાય.
બા જાય પગે લાગવા.
જો
જો પગે પગે પરે આમ પગે લાગવા જાય.
નહીં જવા દે બા તમને. જો મારું બાને જો
હા,
ભાઈને વાહે જવું, બીજું કઈ છે નહીં. પણ આગળ હવે છે ને પટાવીને જવું પડશે. હવે ભાઈ મોટા થઈ ગયા ને એટલે ગમે ના જવું હોય ને તો પટાવીને મૂકીને પછી જ જવાનું, ત્યાં સુધી જવાનું નહીં.
આમ તારી માહી તો જાહે મઢીએ
જો હા, અમારે જવાનું છે મઢીએ.
પગે લાગવા હા, આલ્યો આલ્યો તેડ્યો.
આવવાનું છે તારે? હા હા, લાવો લાવો લાવો, હાલો હાલો.
જાવ માં જાવ, મઢીએ પગે લાગી જાઓ.
અમારે મઢીએ પગે લાગવા જવાનું છે. કાપત જવાનું છે ને મઢીએ? બાને બાય બાય કહી દો. Bye bye. તો જો પણ હાવ ઓલા થઈ ગયા, હાવ ભીના થઈ ગયા. કાં ભેજ લાગી હતી તમારે બા? કંઈક થોડાક તપવા મેકો તો ઓલા થઈ જાય. તો ફેમિલી આ છે ને ઘઉં ઈ એક આ રૂમમાં રાખેલા હતા, તે એ રૂમમાં છે ને હેઠે ભેજ લાગ્યો ને તમારા ઘઉં બધાય પલળી ગયા. ત્યાં છે ને થોડોક તડકો નીકળ્યો અટાણમાં તો શું કહેવાય છે, પણ હવે હવે આમ તો જો વાદળું કેટલું હાવ છે કા એમાં કાંકરા એટલા છે, સાંડા કરવા માંડ્યા.
હમ સાટા કરવા માંડ્યા.
હવે આને લેવા જોઈએ, મેન થોડાક એવા તપાતા તો લેવા જોઈએ. આમ જો કેટલો ભેજ લાગ્યો, આખી લાદી છે ને આ બધી પલળી ગયું. જો આ બધું હા ભેજ લાગેલું જ છે અહીં બધું. એક ખાટલો ને બ એવી વસ્તુ ઝીણી ઝીણી મૂકીએ, નકર આ આ રૂમમાં છે ને બીજું કાંઈ મુકાય એમ જ નથી. કેમ કે હાવ આખી રૂમ જ ભેજ મારે ભેજ મારી ગઈ. કેમ કે અહીંથી પાણી વટે કે નહીં રસ્તાનું, એટલે રસ્તાનું પાણી પછી અહીંયા ભેજ લાગે. તે ચોમાસામાં અમારે આ રૂમમાં જો આવી ઓણ હાલત થઈ ગઈ છે. તો હવે આમાં રૂમમાં કાંઈ નહીં મુકાય. ઘઉં મૂક્યા હતા તો એને ભેજ લાગી ગયો, એટલે થોડાક આમાં ઘાવરી ગયા, એટલે આમાં ભેજ લાગી ગયો તો મારા બાકે થોડોક તડકો આવશે ને તો અહીંયા હુકવા હે એમ. તો અટાણે જો થોડાક હુકવા હતા તો પાછા સાટા થઈ ગયા ચાલુ. જો ટપ ટપિયા જો જો પાછા ટપ ટપિયા ચાલુ થઈ ગયા. કેમ કે વરસાદનો આમ ઘણી વાર વરાપ જ નથી એમ. તે સાટા ચાલુ થઈ ગયા. હવે પાછો તડકો નિહળશે તો હવે પાછા ઘઉં ને એવું બધું હુકવશું. તો ફેમિલી અમારા ભાઈને જો અટાણે હુવરાઈ દીધા. માંડ માંડ હોય હો, હોય જ નહીં એમ. કેટલી અડધી કલાક કલાક હિસકો નાખીને ત્યાં જઈને અમારા પતિકભાઈ હોય જ નહીં. પછી જો અટાણે હુવરાઈ દીધા, પેલા નેવરાવ્યા અને પછી હુવરાઈ દીધા. તો ફેમિલી અટાણે છે ને અમારના મહેમાન આવ્યા છે, તો બધા એમ કે હાલો તમને તમારા લોકેશન ઉપર તમને લઈ જાઓ. તમે જો જાય છે ધાબા ઉપર. અટાણે જો વાદળાય છે એટલા મસ્ત મજાનો અટાણે દ્રશ્ય આવે છે. ને આમ જો મહેમાન આવે, જો મહેમાન આવે. કેમ છે જાનુબેન? આ ફેમિલી આ છે મારા માસીજી હાવો ને છોકરાની બધા જુનાગઢ થી આવેલા છે આંટો મારવા. તો મને કે હાલો ધાબા ઉપર જઈએ. તો જો અમે ધાબા ઉપર આવ્યા છે. હો કાકા છે
હાલો કાકામાં રહેવાનું.
એ ઓળખતા નથી ભાઈ. જો કા પૂજી પૂજીને જો હું ફેમિલી આ ભાઈ છે ને બી છે કા ભાઈ, કોઈ દી ઘેર ન આવે પછી બી નહીં કા કાકાને કોઈ દી ઘેર ન આવું.
હાલો પૂજાબેન પાસે જવું. કાકા ઘણી વાર આવે પણ તમે નો.
હું કાના ભાઈ કેવું ભણતરમાં કેવું છે?
સારું હાલે.
સારું એમ ને બારમામાં.
હવ બારમા.
હા અમારે જાનુ બેન ને બધા આવ્યા છે આટો મારવા. તો જો મેટન બધા આવ્યા છે ધાબા ઉપર. કા પતું કા સંદીપ તો આવ્યા નથી, સંદીપ પછી કારખાને છે. તો આ જો મહેમાન આવ્યા છે એટલે અમને વધારે આજ મજા આવવાની છે. મારા માસાજી હારા ને બધા આવ્યા છે, તો મારા બપ્પા ને બધા ના હેઠા બેહા છે અને અમે બધા વહી આવ્યા છે ધાબા ઉપર. અડકો દડકો રમવું હે, આમ જો અડકો દડકો રમવું બધા બેસી જાય હેઠા. નકા આ ભાઈને છે ને ફેમિલી પતિક ભાઈને એકલું ધોડું ધોડું થાય. પછી અમારે છે ને ફરતી કરો કિનારી ને બાંધેલી. આમ જો હો હો શું છે આમ કરો હાલો આમ જો અડકો દડકો રમવું છે ને જો તું એમ કરે એમ જો એમ કે બધા જો અમારે રમે છે ને અમારા કાના ભાઈ ઓલ પર બેસી ગયા. કાકાના ભાઈ થાકી જાય ને
થાકી જા ગાડી લઈને આવ્યા.
ગાડી લઈને આવે તો પછી થાકી ન જાય કા? જાનો બેન તમે થાકી જાય?
હું તો થાકી ગઈ ને ગાડી બેસી.
કેટલા સમય પછી અમારે ઘેર આવ્યો બોલો?
હા હો, કેટલા ચારક વર્ષ થઈ ગયા છે.
ચાર વર્ષ થઈ ગયા ને ફેમિલી? ચાર વર્ષ પછી અમારે ઘેર આવ્યા મહેમાન. ત્યાં સુધી આ મહેમાન અમારે ઘેર નતા આવ્યા જાનુબેન ને. કા અમે તમારે ના આવીએ પણ તમે અમારે ના નહીં આવતા. કોક લાવે તો આવીએ ને કા, એટલે આગેથી
કોઈ લાવે નહીં મને કોઈ એટલે.
બધા મોટા મોટા ગાડીઓ વાળા લઈને વૈયા વૈયા આવે કા? હો એમ એમ કરું લે આ રમે જો લે અને હું રમતા આવડે.
જો અટાણ બધા પતિકભાઈ ને પૂજાબેન ને અટાણ રમે છે. અને છે ને મારે અટાણ સુધી મહેંદીનો ઓર્ડર હતો, તો સગાઈ ને મહેંદી ને એવું બધું લેવાનું હતું, તો અટાણ સુધી મહેંદીનું કામ કરતી ને મહેંદીનું કામ કરી રહી તો મહેમાન આવ્યા, એવું બધું છે. ને હજી આ બે ભાઈઓ રમે છે. હવે ઘડીક બેઠી ને પછી જાય હેઠે. એટલે ધીમે ધીમે હેઠા ઉતરજો, પડતા નહીં. કાજાનું બેન હવે પગથિયા છે ને થોડાક આમ છે ત્રાહમાં, એટલે બીક લાગે. ચાલો થોડીક હવે રસોઈ બનાવવાની છે, તો થોડીક રસોઈ બનાવી નાખું.
તો જય માતાજી, રામ રામ ફેમિલી ને. તો આપણે તો મોવાથી આવ્યાથી મોડા ઘરે ને આવે ત્યારે પ્રતિકભાઈ.
હા,
પ્રતિકભાઈ આપણે કેમ જવું બેટા? આમ જવું અમારે
ના જાવું મહેમાનના વાળો એટલે જય જય કરવા જાવું.
અમારે જય જય કરવા જવું. હા હા,
ને આવી ગયા છે મહેમાન, તમને ખબર ને?
મહેમાન આવ્યા હતા, મહેમાન ને ભાડ્યા હતા, મહેમાન ભાઈ ગયા છે પાછા.
હા હા, આમ
હાલો, કાલ આવશું.
રોકાવું ને કાલ આવશે એવું છે.
હા.
અમારે છે ને એને થોડુંક કામ છે અહીંયા બાજુના ગામમાં, તો ના આવેલા છે. એટલે અટાણે જો અમારે અહીંયા ધવાડી થાય છે, દે તો બેક નાખ્યા ને માથે પાછા સાણા નાખ્યા અને માલને ધવાડી આપવાની છે. કે ભાઈ ધવાડી આપવાની છે ને? હા, અમે જાય બેઠા છીએ ખાટલે, મારા બા ઓલ પર બેઠા છે. મહેમાન વૈયા ગયા તો બેઠા ને અમારા પૂજા વેન હોઈ ગયા. કેમ બેન થાકી ગયા?
શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ? લ્યો તમે આ વાતાવરણ જ એવું છે, એમ જરા કઈ આમ ખાવાનું આડોવડો કંઈક થઈ જાય એટલે ડાયરેક્ટ શરદી ને ઉધરસ ને એવું બધું થઈ જાય. તો અટાણે જો માર મારા બા છે ને ભેં હાટું ધવાડી કરે છે. હો હુઈ જ જા. હા છોકરા હુઈ જ જા હો. ફેમિલી અટાણે જો વાળું પાણી કરવા બેસી જાય છે ને વાળું પાણીમાં આજે બનાવે છે મસ્ત મજાના દાળ ભાત. જો અહીંયા છે મસ્તની દાળ ભાત અને મસ્તના વઘારેલા બટેકા ને એને હારે લીંબુ ને ભૂંગળા ને જો ની કા સંદીપ?
હાલો ફેમિલી બધા વાળું પાણી કરવા.
હા ફેમિલી તો વાળું પાણી કરી લીધા ને વાળું પાણી કરીને જો હવે મારા બા જોટા નીણ નાખે છે, ભેંને નાખવા હો. ના શું છે ભેં છે? જો બા નીણ નાખે અટાણે, કેમ કે હાજે હતા ને અમારે એક નીણ તો નાખવી જ પડે, એટલે આખી રાત ખાવી, પાછા સવારમાં પાંચ વાગે નીણ કરવાની ને એવું બધું હોય તો નીણ કરે છે મારા બા. તો બસ હવે અમારો આખો દિવસ કાંક આવો રહ્યો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.
એ રેવા દે ની બધું.
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી ને સપોર્ટ કરજો. Bye bye.